નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાઈવે પર રોડ ક્રોસ કરતા ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માત થતા ટેમ્પો ચાલક સહિત બેને ઈજા પહોંચી હતી, જે પૈકી ટેમ્પો ચાલકનું મોત થયું છે. જો કે વાડી સાંકેતના ત્યારે ડુપ્લિકેશન ત્યારે બાજુમાં રમેશચંદ્રની ગલીમાં રહેતા 39 વર્ષના દિનેશ ચતુરભાઈ ચુનારા અને ત્યારે નિખિલ ચુનારા થ્રી વ્હીલર ત્યારે ટેમ્પોમાં ડુંગળી તથા બટાકાની ફેરી કરે છે. આજે સવારે 7:30 વાગે તેઓ થ્રી ટુ ત્યારે વ્હીલર ત્યારે ટેમ્પો લઈને નીકળ્યા હતા અને હાઈવે પર તરસાલીથી ત્યારે જંબુઆ તરફ, જો કે જણાવી દઈએ કે જવાના રોડ પર ત્યારે મિત્રો મહાસાગર હોટલ પાસે સવારે 10 વાગે તેમના રોડ ત્યારે ક્રોસ કરતા સમયે તે લેન્ડોર ત્યારે કારના ચાલકે ટેમ્પોને ટક્કર મારતા દિનેશ તથા નિખિલે ઈજા પહોંચી હતી. બંને સારવાર માટે સાયલાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જો કે ત્યારે દિનેશને બંને પગે, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બંને અત્યારે માથામાં ત્યારે ઈજા પહોંચી હતી અને બેભાન થઈ ગયો હતો. ટૂંકી સારવાર માટે ત્યારે દરમિયાન તેમનું મોત થયું હતું. જો કે ત્યારે ગંભીર હાલતમાં તેમને સારવાર હેઠળ છે અને ત્યારે કપડવંજ પોલીસે આ અંગે ત્યારે ગુનો દાખલ કરી કાર ચાલક ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.